નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મેઘરાજાનું વેકેશન પૂરો, તરખાટ મચાવવા માટે તૈયાર. સાત દિવસ રાજ્યમાં અત્યંત ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મોટી કાર્યવાહી, પાંચસો સ્થળ ઉપર ઇન્સ્પેક્શન, આઠસોથી વધુ સેમ્પલ લેવામાં આવ્યા છે. ગુજરાતભરમાં ફૂડ વિભાગનો સપાટો જોવા મળ્યો છે. આસારામના વચગાળાના જામીન ઓગણત્રીસ ઓગસ્ટ સુધી લંબાવી દેવામાં આવ્યા છે. તપાસ રિપોર્ટ હાઈકોર્ટને મોકલવાનો આદેશ આપવામાં આવ્યો છે. કુંડેશ્વર મંદિરમાં દર્શન માટે જઈ રહેલા પિકઅપ વાન ખાઈમાં પડી છે. આઠ મહિલાઓના મોત થયા છે. ગેસના ટેન્કરમાં છુપાવાયેલો માતબર દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વીરપુર પોલીસને મળી છે મોટી સફળતા. દેવાયત ખવડના લૂંટ અને મારામારીના કેસમાં પોલીસ તપાસ સુરેન્દ્રનગર સુધી પહોંચી છે. સીસીટીવી આવ્યા છે સામે. વરસાદનો નવો રાઉન્ડ કાલથી શરૂ થશે. એકવીસ ઓગસ્ટ સુધી મેઘો ધબધબાટી બોલાવશે. અમદાવાદમાં ભારે વરસાદનો માહોલ. શાહે આલમ દરગાહમાં શ્રદ્ધાળુઓને હાલાકી. શહેરમાં પાણી પાણી થઈ ગયું. જુગારીઓ ઝડપાયા છે. ભાવનગર જાહેર શહેરમાં જાહેરમાં જુગાર રમતા બાર જેટલા શકુનીઓ ચડ્યા છે પોલીસના હાથે. બનાસકાંઠાનું મોટા ગામ, જ્યાં દરેક ઘરમાંથી એક જવાન દેશની રક્ષા માટે સરહદે જાય છે. ડાકોર રણછોડરાયજી મંદિરે માનવ મહેરામણ ઉમટી પડ્યો. જન્મોત્સવની ઉજવણી કરવા માટે ભક્તો તત્પર છે. લગ્નનો વાયદો કરીને દુષ્કર્મ કરવો એ દુષ્કર્મ જ ગણાય, દિલ્હી હાઈકોર્ટનો મોટો ચુકાદો. અમદાવાદમાં બીઆરટીએસ બસે વધુ એકનો લીધો છે જીવ. કૃષ્ણનગર બસ સ્ટોપ પાસે મારી હતી ટક્કર. દાહોદ, પંચમહાલ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી અને દમણમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં તેજ પવન સાથે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જન્માષ્ટમી અમદાવાદમાં જળબંબાકાર જોવા મળ્યો. કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ. બે અંડરપાસ બંધ કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.